સુરતમાં એક જ દિવસે બે અંગદાન, બે બ્રેઇન ડેડના પરિવારે ચાર કિડની, બે લીવર અને ચક્ષુઓના દાનથી આઠ વ્યક્તિઓને બક્ષ્યું નવજીવન.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation Trust, Surat. પાછલા ત્રીસ વર્ષથી સેવા યુથ ક્લબ ગોંડલ, સુરત દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. એ પૈકીની રક્તદાનની જે સેવા છે, રક્તદાનના જે કેમ્પો કરવા છે, એમાં એ અગ્રેસર છે. છેલ્લા ત્રીસ વર્ષથી તેઓ નિયમિતપણે રક્તદાન કેમ્પોનું આયોજન કરતા આવ્યા છે. તેઓએ હમણાં જ સાતસો ને પચીસ રક્ત યુનિટ એકત્રિત કર્યું અને સમાજને આપ્યું છે. ત્યારે એ જ ગ્રુપના સભ્ય વિનુભાઈ સખિયા, જેમના દીકરાનું બ્રેનડેડ થતાં તેઓએ અંગદાન કરવાનો નિર્ણય કર્યો હતો. સેવા યુથ ક્લબ ગોંડલના સભ્યો દ્વારા જ્યારે આ નિર્ણય લેવાનો હતો ત્યારે ટીકે પટેલ, ડીકે પટેલ, મનીષભાઈ, રાકેશભાઈ, ભાવેશભાઈ ભુવા સહિત તમામ મિત્રોએ પરિવારને હૂંફબળ આપ્યું અને કહ્યું કે આ અંગો થકી જો અન્યને નવજીવન મળતું હોય તો આપણે સો ટકા અંગદાન કરવું જોઈએ અને પરિવારને હૂંફબળ પૂરું મળતા તેઓએ અંગદાનનો નિર્ણય કર્યો હતો. આ સેવા યુથ ક્લબ ફાઉન્ડેશન જે છે તે છેલ્લા ત્રીસ વર્ષોથી રક્તદાન કેમ્પ યોજી રહ્યું છે. તાજેતરમાં જ હમણાં તેઓએ ત્રીસમો રક્તદાન કેમ્પ યોજ્યો હતો. તેમાં તેઓએ સાતસો ને પચીસ યુનિટ એકત્રિત કરી અને સમાજને આપ્યું હતું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.